છે થાશે હુકમ નામું, નહીં ચાલે બહાનું. પુરંજનનું એ કોઈ બહાનું, પત્નીનું શું થશે, બાળકોનું શું થશે, કોઈ બહાનું નથી ચાલ્યું. એ સમયે જો ઈશ્વર યાદ આવ્યા હોત તો કદાચ મોક્ષ થઈ જાત. પણ સ્ત્રીનો વિચાર અને બીજા જન્મે સ્ત્રી થયો છે. અંત સમયે એ જ અવિજ્ઞાત, અવિજ્ઞાત નામ શું છે? અવિજ્ઞાત, જેનું જ્ઞાન આપણને નથી, જેને આપણે જાણતા નથી, એ ઈશ્વર જ હોઈ શકે. આવીને યાદ પાવે, અરે પુરંજન, એટલે કહે મારું નામ પુરંજન નથી. પૂર્વજન્મ યાદ અપાવ્યો, તપ કરીને પ્રભુને ફરીથી પ્રાપ્ત કર્યા. આ માનવ જીવન આપણને જે મળ્યું છે, આ માનવ જીવનમાં આ જાગૃતિ જે ધ્યાનની આજે આપણે ચર્ચા કરી રહ્યા છે, એ ધ્યાનમાં શું છે? આ આ જાગૃતિ છે એ ધ્યાનની અંદર કે તમે આ જીવન દરમિયાન એવું એવું ધ્યાન, કેવું ધ્યાન જે ભરતજી મહારાજને થયું, એ જાણી લો. આ જીવન દરમિયાન જાણી લો કે આ જીવન કયા કારણે મળ્યું છે, કેવા એવા પુણ્ય કર્મ કર્યા હશે કે પ્રભુએ આપણને કૃપા કરીને માનવ બનાવીને મોકલ્યા. માનવ બનીને આવ્યા અને છતાંય આપણે પશુવત કાર્ય કરીએ તો ખબર છે, તમે હસતા હસતા બાળકને બોલતા હોય, પશુઓની ઉપમા આપતા હોય, આપતા હોય ને, આના જેવો તેના જેવો નહીં આપવી. કેમ નહીં આપવી? એના જેવો થઈ ગયો તો માનવ જીવન વ્યર્થ થઈ જશે. આ માનવ જીવન પ્રભુની કૃપાથી મળ્યું છે. હવે આ જીવનમાં જો આપણા પર પોતાની કૃપા થઈ જાય તો પ્રભુની પ્રાપ્તિ સંભવ બની જાય. પોતાની કૃપા એટલે પોતાની કૃપા એટલે શું? જાણીએ છીએ, સાંભળીએ છીએ, બીજાને કહીએ પણ છીએ કે શું શું કરવાથી ભક્તિમાં હૃદય લાગે, શું શું કરવાથી મન શાંત થાય, શું શું કરવાથી પ્રભુમાં પ્રેમ જાગે. પણ જ્યારે પોતાના પર પોતાની કૃપા થાય ત્યારે જ આ બધા શબ્દો આચરણમાં આવે. આચરણમાં સ્વકૃપાથી જ આવે, કોઈની કૃપાથી આવતું નથી. સદગુરુ માર્ગ બતાવે છે, સદગુરુ માર્ગદર્શન આપે છે, પણ જ્યાં સુધી ગુરુના વચનોને પોતાના જીવનમાં ઉતારવાનું કષ્ટ આપણે નથી લેતા, પોતાના પર કૃપા નથી કરતા ત્યાં સુધી ગુરુના વચનો પણ સત્ય સાબિત નથી થતા. પણ જ્યારે પોતે જાતે આ મનુકાકા પર થોડો કંટ્રોલ રાખીને કે મન તો કહે છે કે બહુ ઊંઘ આવે છે, પણ મારા ગુરુજીએ કહ્યું છે કે આટલા વાગે જાગવું, આટલી પૂજા કરવી, આટલી માળા કરવી. મન તો કહે છે કે હું થોડું ખોટું બોલીને બિઝનેસમાં વધારે પ્રોફિટ કરી લઉં, પણ મારા ગુરુજીએ કહ્યું છે કે આટલું જ ચાલે, આનાથી વધારે નહીં. મન તો કહે છે કે હું એ ભક્તિમાં ભજનમાં બહાના બનાવી લઉં, પરંતુ મારા સદગુરુએ કહ્યું છે કે બહાના નહીં ચાલે, મન મક્કમ રાખીને ભજન કરવું પડશે. એ પોતાના પર પોતાની કૃપા છે અને એ કૃપા થાય ત્યારે એ ગુરુદેવના વાક્યો આચરણમાં આવી જાય ને આચરણમાં આવે ત્યારે ભગવત પ્રાપ્તિ સંભવ અને સરળ બની જાય. મહારાજ મનુના જ બીજા પુત્ર પ્રિયવ્રત, કે જેમને સંસાર પ્રત્યે અતિશય મોહ નથી, થોડા સમય સુધી રાજ્ય ભોગવી પોતાના પુત્ર આગ્નિધ્રને રાજ્ય આપી પોતે વનમાં જાય. એમના પુત્ર નાભી, એમના પુત્ર ઋષભદેવજી મહારાજ, જે ઋષભદેવજી મહારાજે અવધૂત માર્ગનું પ્રતિપાદન કર્યું, જે પણ સ્વયં શ્રી હરિનારાયણના અંશાવતાર છે, અને એમના પુત્ર ભરતજી મહારાજ. એ ભરતજી મહારાજ જે આપણને ખૂબ સુંદર સંદેશ આપે, કેવો? એક મૃગા કે સંગ તે ભરત ધરી મૃગદેહ, તુલસી ઉનકી કોન ગતિ જો ઘર ઘર કરત સનેહ. સમગ્ર જીવનમાં કર્તવ્યનું પાલન કરી અંતે પરમાત્મા પ્રાપ્તિ માટે ભરતજી મહારાજ પોતાના રાજપાટનો ત્યાગ કરે. અચ્છા, રાજપાટનો ત્યાગ કેમ કરે છે રાજાઓ? અત્યંત સુખ છે, અત્યંત સાહેબી છે. એ સાહેબીમાં આસક્તિ સ્વાભાવિક થઈ ગઈ હોય, એ આસક્તિ છૂટે. શરીરને જ્યારે કષ્ટ પડે ને થોડું ઘણું, ત્યારે આસક્તિ છૂટે. અત્યારના સમયમાં આપણે નથી કહેતા અમને તો એસી વગર તો ના ચાલે, કહે ને. પણ માની લો કે વનમાં પહોંચી ગયા, કોઈ એવા સ્થાન પર જ્યાં એસીની વ્યવસ્થા નથી, એટલે જીવનમાં એકવાર ભગવતી માં નર્મદાની પૂર્ણ પરિક્રમા કરવી જોઈએ.
ચાલીને નથી કરી શકતા તો તમે બસથી કે ગાડીથી તમે કરો. જ્યારે તમે મધ્યપ્રદેશમાં જશો, ઓમકારેશ્વરથી આગળ જશો, નેમાવર, બુધની બાદ અમરકંટક સુધીના માર્ગમાં તમને કોઈ ગુજરાત જેવી સગવડ મળવાની નથી. ત્યાંથી રિટર્ન આવશો, ત્યાંથી ઓમકારેશ્વર સુધી તમને કોઈ કમ્ફર્ટેબલ હોટલ પણ મળવાની નથી. એની અનુભૂતિ લો. કલયુગમાં ભગવતીમાં નર્મદાની પરિક્રમા કરવાનું આટલું મહત્વ એટલા માટે જ છે કે માં નર્મદા વૈરાગ્ય પ્રદાયિની છે. વૈરાગ્ય પ્રદાયિની એટલે તમને ઘર છોડાવવા માટે પરિક્રમા કરવાની વાત નથી, આસક્તિ છોડાવવા માટે પરિક્રમા કરવાની વાત છે. જ્યારે તમે જશો, જ્યારે કોઈ જગ્યાએ ભોજન નહીં મળે, એ જે કષ્ટ પડશે અને કષ્ટ વખતે આસક્તિ ચક્કરે જતા રહેશે, લો બીપીએ જતું રહેશે ને હાઈ બીપીએ જતું રહેશે. કેમ કે સમય તમારે ચલાવવું પડશે ને ત્યારે ત્યારે તમારા મનની મક્કમતા એટલી બધી થઈ જશે કે તમે એ સમયને, એ દિવસને પાર કરી જશો. અને એમાંય જો ભગવતીમાં નર્મદા પર તમારી શ્રદ્ધા હશે તો માં ભગવતી દિવસના અંતે સંધ્યાના સમય સુધીમાં તમારી કોઈક ને કોઈક વ્યવસ્થા તો કરી જ દેશે. અચ્છા, મા નર્મદાની પરિક્રમામાં જાઓ અને અનુભૂતિ થાય તો શું કરવું? મેં ઘણા બધા લોકોને છે ને અનુભૂતિ થાય ને કોઈ પણ, અને ભગવતી સાચા હૃદયથી તમે જો પરિક્રમા કરશો, કારણ કે મેં પોતે બે વાર કરી છે અને મા ભગવતીની પરિક્રમામાં એ ચમત્કાર છે કે સાચા હૃદયથી કરશો ને તો એ અનુભૂતિ કરાવશે. બહુ એનો પ્રચાર ના કરવાનો હોય. બહુ બહુ બધા લોકોને અનુભૂતિ જેમ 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 કહેતા જશો એમ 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 એ અનુભવ જે હૃદયમાં રહેવો જોઈએ એ અનુભવ સાથે તમારું જે તમારા જે ઇમોશન જોડાયેલા છે એ ઇમોશન ધીરે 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 ધોવાઈ જશે, એ નહીં રહેશે. નેત્ર બંધ કરીને જ્યારે જ્યારે પણ ધ્યાનમાં બેસો ત્યારે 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 એ અનુભૂતિનો આનંદ લો. એ અનુભૂતિ સાબિતી છે કે હું ભગવતીની નજરમાં છું, હું પ્રભુની નજરમાં છું. આ કરોડો અબજો જીવોના વચ્ચે ભગવતીએ મને જોઈ છે, ભગવતીએ મને સાચવી છે. અનુભૂતિનો કઈ બહુ પ્રચાર ના કરવાનો હોય, અનુભૂતિનો અનુભવ કરવાનો હોય.
ઘર છોડવું આમ સંભવ નથી, પરંતુ પંદર દિવસ કાઢો. એ પંદર દિવસ દરમિયાન બહુ સુખની આશા નહીં રાખવી. તમે બસમાં જતા હોય, કોઈ ટૂર ટ્રાવેલ્સ થ્રુ જતા હોય, એ લોકો તમને જે સગવડ આપે છે ઠીક છે, બરાબર છે, પણ અતિશય એવી કામના નહીં રાખવી કે મને તો ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે કરે. કારણ કે માં નર્મદાની પરિક્રમાની વાત આવે ને તો મોટા ભાગના લોકો મને તો એમ પ્રશ્ન કરે, દીદી કેટલું ચાલવાનું, મારે ચલાય નહીં. હા, હમણાં તમારા દીકરાના દીકરાના લગ્ન હોય, થાક લાગે છે? એને પગ તો કેવા ઝૂમે ઝૂમે ઝૂમે, પછી ભલે ને ચાર દિવસ પછી મારા ઘૂંટણ દુખ્યા અને કમર દુખી ને થાક લાગ્યો, તો એ પંદર દિવસ એવું વિચારવાનું કે મારા દીકરાના દીકરાના લગ્ન છે. સાંસારિક પ્રસંગમાં આપણું મન દુઃખ ભૂલી જાય તો પરમાત્માના ભજનમાં કેમ ન ભૂલે? પ્રયત્ન કરીએ તો ભૂલે. ભરતજી મહારાજ આસક્તિથી દૂર થવા માટે વનમાં આવે, પણ આસક્તિ એક એવી વસ્તુ છે ને કે ગમે ત્યારે તમારા ઉપર સવાર થઈ જાય ને. જરૂરી નથી કે આસક્તિ સગવડોની જ હોય. ભરતજી મહારાજની કથાથી આપણે શું શીખીએ છીએ? જરૂરી નથી કે આસક્તિ મહેલની જ હોય, જરૂરી નથી કે આસક્તિ દાસ દાસીઓ પત્ની પુત્રની જ હોય. ભરતજી મહારાજને આસક્તિ થઈ ગઈ એક મૃગના બચ્ચામાં. કેવી આસક્તિ થઈ ગઈ કે એને ખવડાવવું, એને પીવડાવવું, એને એને રમાડવું, એને વારંવાર એના તરફ ધ્યાન કેન્દ્રિત થઈ જાય છે. ક્યાંક કોઈ જંગલી જાનવર એને ખાઈ ન જાય, ક્યાંક કોઈ કામ ન થઈ જાય, તેમ ન થઈ જાય. અને મૃત્યુ સમયે એ વિચાર કે મારા મૃત્યુ બાદ જો આ હરણના બચ્ચાને કોઈ જંગલી જાનવર મારી નાખશે તો, આટલું બધું છોડીને આવ્યા પછી પણ ભરતજી મહારાજ એ સત્યને ભૂલી જાય કે મૃત્યુ એ જીવનનું પરમ સત્ય છે અને એ હશે કે નહીં હશે, જે સમયે એ મૃગના બચ્ચાનું મૃત્યુ નક્કી હશે એ સમયે એને મૃત્યુ આવી જ જવાનું છે. એ આસક્તિના પ્રભાવે બીજા જન્મે સ્વયં મૃગ બને, પરંતુ પ્રભુ કૃપાથી પૂર્વજન્મ યાદ રહે. પૂર્વજન્મ યાદ રહે એટલે વિચાર કરે કે હવે આખો આખો એક જન્મારો વેડફી નાખ્યો કે માનવ અવતાર, આવી સરસ સગવડ, આવું સરસ જ્ઞાન મને મળ્યું ને તે છતાં પણ હું મોક્ષને ન પામી શક્યો.
મૃગના અવતારમાં ભરતજી મહારાજ સમગ્ર અવતાર દરમિયાન અલગ અલગ સ્થાનો પર જાય, સંતોનું સત્સંગ સાંભળે, પ્રભુ નામ સ્મરણ કરે અને એ કારણે બીજા જન્મે જ્યારે બ્રાહ્મણ પુત્રના સ્વરૂપે અવતાર ધારણ કરે ત્યારે પહેલાથી જ મોક્ષ માર્ગની અનુભૂતિ, સંપૂર્ણ જ્ઞાન સાથે જન્મ લે.